આવ્યું છે, શું કહેશો, તમારી શાળાનું કેવું પેલું છે?
હવે આ વર્ષે જે ડબલ ઈ બે હજાર પચીસમાં આપણી ઇન્ફિનિટી એકેડમીના બાળકોએ ખૂબ જ સરસ પરફોર્મન્સ આપ્યું છે અને આપણા બાળકે પંચમહાલમાં first number ninety seven point fifty six P R લાઈને હાંસલ કર્યું છે, જેનું નામ ધ્યાન શાહ છે. હું એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બીજા બાળકોએ ખૂબ જ મહેનત કરી છે અને આપણી સંસ્થાનું રિઝલ્ટ પંચમહાલમાં ખૂબ જ અગ્રેસર રહ્યું છે. તેના બદલ હું બધા જ બાળકોને ફરી એકવાર અભિનંદન આપું છું.
અનેક ઇન્સ્ટિટ્યૂટ ગોધરામાં તેમજ પંચમહાલમાં આવેલા છે. અનેક લોકો અમારો વિદ્યાર્થી ફર્સ્ટ છે એવો દાવો કરે છે, ત્યારે આજનો આ તમારો નાવ નવો જે દાવો છે કે જે નવું રિઝલ્ટ છે એના વિશે શું કહેશો? કારણ કે પેરેન્ટ્સ જે છે, જે વાલીઓ છે, એમાં મિસગાઈડ થઈ ગયા છે.
હવે આમાં ખરેખર કેવું હોય છે કે બાળક ક્લાસરૂમમાં ભણે છે, જેમ કે ઇન્ફિનિટી એકેડમીમાં બામરોલી ખાતે બાળક સતત અભ્યાસ કરીને આખું વર્ષ અમારી સાથે રહીને મહેનત કરે છે અને અમે પણ એના પાછળ એટલી જ મહેનત કરીએ છીએ અને પછી એ રિઝલ્ટ આવે છે. જે બીજી સંસ્થાઓના જે રિઝલ્ટ જોવા મળે છે એ પણ બાળકોની અચીવમેન્ટ તો છે જ. હું આ એક વસ્તુને ક્લેરિફાઈ કરું છું કે બાળકોની મહેનત તો બહુ જ સરસ છે, પરંતુ એ બાળકો જે સંસ્થામાં ભણ્યા નથી છતાંય એ લોકો ક્લેમ કરે છે કે અમારા બાળકો પંચમહાલ ફર્સ્ટ છે. એટલે હું પંચમહાલનું અને બધા વાલી મિત્રો અને બાળકોનું ધ્યાન દોરવા માંગુ છું કે એ જે રિઝલ્ટ છે એ વાસ્તવિકતા સંસ્થાની નથી. બાળકોની વાસ્તવિકતા તો છે જ, પરંતુ સંસ્થાની નથી. અને અમારી સંસ્થામાં બાળકો પ્લસ અમારી બંનેની આ વાસ્તવિકતા છે. અમે કોઈ જૂઠું નેરેટિવ, ખોટું નેરેટિવ નથી ચલાવતા. આપણો બાળક એ પંચમહાલ ફર્સ્ટ છે. ક્લાસરૂમમાં બેસીને આપણી સાથે બે વર્ષ સરસ અભ્યાસ કરીને મેળવેલ છે, એટલે આપણા બાળકનું પંચમહાલ ફર્સ્ટ અમે ક્લેમ કરીએ છીએ.
ટ્વેલ્થ ફેલ આઈપીએસમાં આવો જ એક સ્ક્રીન બતાવવામાં આવ્યો છે.
યસ, હા, બસ એ તમે ખૂબ જ સરસ વાત જોડી કે ટ્વેલ્થ ફેલ જે મૂવી છે એમાં સેમ ટુ સેમ બને છે કે બાળકનું એચિવમેન્ટ તો છે, પરંતુ અમુક સંસ્થાઓ બાળકને કંઈક રીતના પોતાની સાથે જોડીને અને પોતે બાળકને આ મુકામ સુધી પહોંચાડ્યું છે એવું ક્લેમ કરે છે, જ્યારે આપણી ઇન્ફિનિટી સંસ્થા આવું બિલકુલ નથી કરતી, ના ભવિષ્યમાં કરવાની છે. ઇન્ફિનિટીનું દરેક રિઝલ્ટ પોતાનું છે, પોતાના બાળકોનું છે અને શિક્ષકોનું છે.
શું નામ તમારું?
મારું રવિન્દ્ર શર્મા નામ છે. હું ઇન્ફિનિટીનો ફાઉન્ડર છું. અમે ત્રણ ફાઉન્ડર છીએ, હું હું રવિન્દ્ર સર, મનીષા મેડમ અને જિગ્નેશ સર.